એમએસ યુનિવર્સિટીની પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી ખાતે વડોદરા કલાનુભૂતિ દ્વારા રંગોત્સવ રંગ છટા અને હેરિટેજની સુરાવલીનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંગે માહિતી આપવા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. કલા, સાહિત્ય અને સાહિત્યોની નગરી વડોદરાને ક્રિએટિવ હેરિટેજ સિટી અંતર્ગત કલાનુભૂતિ શીર્ષક હેઠળ રંગોત્સવ કાર્યક્રમ વલ્લભકુલ ભૂષણ વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય વ્રજરાજકુમારજી મહોદયશ્રીની નિશ્રામાં અને મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીના કુલપતિ રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડની પ્રેરક ઉપસ્થિતિમાં યોજવામાં આવનાર છે. વડોદરા કલાનુભૂતિ દ્વારા રંગોત્સવ રંગ છટા અને હેરિટેજની સુરાવલીનું આયોજન સુરસાગર તળાવ મ્યુઝિક કોલેજ ખાતે કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં નામાંકિત ગરબા ગાયક અતુલ પુરોહિત, વત્સલા પાટીલ, અચલ મહેતા, સચિન લીમયે, આશિતા લીમયે, શિવમ સિંઘ, કાવ્યા લીમયે, મહર્ષિ પંડ્યા, સ્વરિત કેલકર ખાસ ઉપસ્થિત રહી પોતાના કંઠે સૂર રેલાવશે. ત્યારે આ કાર્યક્રમ અંગેની વધુ માહિતી આપવા માટે પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફેકલ્ટી ડીન ગૌરવ ભાવસાર સહિત ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુકલ, પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે આ અંગે વધુ માહિતી આપી હતી.
નમસ્કાર. સૌથી પહેલાં તો હો હેપી હોલી. અને આવો સરસ પ્રોગ્રામની શરૂઆત આજે, આ એટલે ઉત્સવ પ્રેમી પ્રજા માટેની આ બહુ અનેરી તક છે કે કારણ કે આવું સુંદર આયોજન પહેલી વહેલી વાર થવા જઈ રહ્યું છે. સિનિયર સિનિયર આર્ટિસ્ટ અને જુનિયર આર્ટિસ્ટ ભેગા મળીને એક સુંદર હોળીનો પર્વ શરૂ કરવા જઈ રહ્યા છે. અને આ પ્રોગ્રામ ફક્ત આજના દિવસ માટે નથી, આ પ્રોગ્રામ સતત ચાલુ રહેશે. દર અઠવાડિયે સેટરડે સન્ડે આવા પ્રોગ્રામ થતા જ રહેશે. અને આ સિનિયર અને જુનિયરનો જે સમન્વય થયો છે એ આજથી છે. અને આ ખબર છે તમને, બધા અઘરા અને મોંઘા કલાકારો છે. એક તો અતુલભાઈ, વત્સલા પાટીલ, સચિન લીમયે, આશિતા, એમની સિનિયર જુનિયર્સમાં કાવ્યા, મહર્ષિ, શિવમસિંહ, આ બધાનું ભેગા થવું કેટલું અઘરું છે. અને મ્યુઝિક કોલેજ થકી આ લોકો ભેગા થયા છે અને શરૂઆત એક સરસ રજૂઆત થવાની છે. તો આપ સૌ ગુલાલ લઈને આવજો. મ્યુઝિકલ ગુલાલની શરૂઆત કરશું આપણે આવા સરસ પર્વના દિવસે. આપને સૌને ભાવભીનું આમંત્રણ પણ છે અને આપ સુંદર કાર્યક્રમ પણ માણશો. તો આપ સૌની અમે રાહ જોઈશું આજે સાંજે આઠ વાગ્યાથી. Thank you, happy Holi.